પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનમાં ભાગ લીધો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં આયોજિત અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનમાં ભાગ લીધો હતો, જે રાષ્ટ્રીય મહત્વના અનેક ઐતિહાસિક પ્રસંગો સાથે સંકલિત છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકની ત્રણસો પચાસમી વર્ષગાંઠ અને પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોળકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે આ પ્રસંગો આપણા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની યાદ અપાવે છે અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતામાં તેમના યોગદાનને ઉજાગર કરે છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું કે થોડા સમય પહેલા ભારતના બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પણ ઉજવાઈ હતી, જે બાબા સાહેબ આંબેડકરના પ્રયત્નોથી રચાયું હતું. આ પ્રસંગે તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસની સ્થાપનાના એકસો વર્ષ પૂર્ણ થવા પર ગૌરવ વ્યક્ત કર્યો, જે મહારાષ્ટ્રની ધરતી પર એક મરાઠી મહાનુભાવ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું કે છેલ્લા એકસો વર્ષોથી આરએસએસે વેદોથી વિવેકાનંદ સુધીની ભારતની મહાન પરંપરાઓ અને સંસ્કૃતિને નવી પેઢી સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે તેમના જીવનમાં ના પ્રભાવ વિશે પણ વાત કરી. તેમણે જણાવ્યું કે આરએસએસ દ્વારા તેમને મરાઠી ભાષા અને પરંપરાથી જોડાવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તેમણે જણાવ્યું કે થોડા મહિના પહેલા મરાઠી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જે વિશ્વભરમાં બાર કરોડથી વધુ મરાઠી ભાષાભાષીઓ માટે ગૌરવની વાત છે. તેમણે આ કાર્ય કરવાની તક મળવા બદલ પોતાને સૌભાગ્યશાળી ગણાવી. આ સંમેલનમાં પ્રધાનમંત્રીએ મરાઠી સાહિત્ય અને સંસ્કૃતિના સમૃદ્ધ વારસાની પ્રશંસા કરી અને તેને વિશ્વભરમાં પ્રસારિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે મરાઠી સાહિત્યકારોને પ્રોત્સાહિત કર્યા કે તેઓ તેમની કૃતિઓ દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવે અને યુવા પેઢીને પ્રેરિત કરે. તેમણે જણાવ્યું કે મરાઠી ભાષા અને સાહિત્ય ભારતની સાંસ્કૃતિક વૈવિધ્યતામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે અને તેને વધુ સમૃદ્ધ બનાવવા માટે સૌએ પ્રયાસ કરવા જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકની ત્રણસો પચાસમી વર્ષગાંઠ અને અહિલ્યાબાઈ હોળકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી સાથે પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એકસોમી વર્ષગાંઠ અને ભારતના બંધારણની પંચોતેરમી વર્ષગાંઠને પણ મહત્વ આપ્યું. તેમણે આ તમામ પ્રસંગોને રાષ્ટ્રની સાંસ્કૃતિક અને ઐતિહાસિક સમૃદ્ધિનું પ્રતીક ગણાવી દેશવાસીઓને આ મૂલ્યોને જાળવવા અને પ્રોત્સાહિત કરવા માટે પ્રેરિત કર્યા.
ये मराठी सम्मेलन एक ऐसे समय हो रहा है जब छत्रपति शिवाजी महाराज के राज्याभिषेक के तीन सौ पचास वर्ष पूरे हुए हैं।
जब पुण्य श्लोक अहल्याबाई होलकर जी की जन्म जयंती के तीन सौ।